શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદના બિરસા મુંડા સર્કલ ભાટવાડા સ્કૂલ નજીક ફોર વ્હીલ ચાલકએ રસ્તા પર રાત્રિ સફાઈ કરતી 4 મહિલા સફાઈ કર્મીઓને અડફેટમાં લીધી. રાત્રિના 1 કલાકની આસપાસ દાહોદ શહેરના ભાટવાડા સ્કૂલ નજીક દાહોદ નગરપાલિકાના રાત્રિ સફાઈ કરતા સફાઈ કર્મીઓ ભાટવાડા સ્કૂલ નજીક રસ્તાની સફાઈ કરી રહ્યા હતા. તે દરમિયાન માતેલા સાંડની જેમ પોતાના કબજાની સફેદ કલરની i10 GJ 20 A 7422 નંબરની ફોર વ્હીલ ગાડીના ચાલકે ફોર વ્હીલ ગાડી પૂર ઝડપે અને ગફલત ભરી રીતે દોડાવી લાવી રસ્તા પર રાત્રિ સફાઈ કરતી 4 મહિલા સફાઈ કર્મીઓને અડફેટમાં લેતા તમામ મહિલાઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં તમામ મહિલાઓને શરીરે, હાથ, પગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માત થતાં આસપાસના લોકો દોડી આવી તમામ ઈજાગ્રસ્ત મહિલાઓને 108 મારફતે સારવાર માટે દાહોદના સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં હોસ્પિટલના હાજર તબીબોએ તેઓની તાત્કાલિક સારવાર હાથ ધરી હતી. ઘટનાની જાણ દાહોદ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી છે. જોઈએ દાહોદની બનેલી હિટ એન્ડ રન ઘટનાને લઈ ડીવાયએસપી ભંડારી સાહેબે પ્રતિક્રિયા આપી. Editor in chief Anand Sansi.
ગત રાત્રિના ગોધરા રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં ગોધરા રોડ તરફથી એક ફોર વ્હીલ ગાડી, i10 ગાડી હતી, જેમાં દિનેશભાઈ ગુરુનાણી કરીને એક વેપારી છે, એ આવી રહ્યા હતા અને જોડે એમની સાથે એમના પત્ની, એમના બાળક અને એમના ભાઈ પણ સામેલ હતા. એ દરમિયાન જે જનતા ચોક છે, જનતા ચોકથી આગળ વધતા સિફ હોસ્પિટલ ખૂણો ક્રોસ કરીએ એ જગ્યામાં બાજુમાં થોડું રોડમાં કટ પણ છે, એ વિસ્તારની અંદર ત્યાં સફાઈ કામદારો રાત્રે કામ કરી રહ્યા હતા. અચાનક આ ભાઈને ઝોકો આવતા પોતાની ગાડી ઉપરનો કંટ્રોલ ગુમાવતા જે મજૂરો કામ કરી રહ્યા હતા, માણસો કામ કરી રહ્યા હતા, એ જગ્યાએ જઈ અને એની ગાડી અથડાઈ હતી, જેના કારણે એ 4 લોકોને ઇન્જરી થઈ હતી, જે પૈકી 2 વ્યક્તિને ચહેરા ઉપર અને માઇનર ફ્રેક્ચર આવ્યા છે અને અન્ય 2 લોકો બિલકુલ નોર્મલ છે. ચારેની સારવાર કરવામાં આવી છે અને ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. વ્યક્તિનું બ્રેથ એનાલાઇઝરથી ચેક પણ કરવામાં આવેલું છે અને એમનું મેડિકલ પ્રોસેસ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
પરંતુ સર, જે સફાઈ કર્મીઓ છે રાત્રિ સમયે કામ કરતા હોય છે, તેમની પાસે સેફ્ટી ટૂલ્સની જે કીટ છે તેનો અભાવ પણ જોવા મળ્યો છે. તેના વિશે પોલીસ શું કાર્યવાહી કરશે?
એ નગરપાલિકાનો પ્રશ્ન છે અને જે કોન્ટ્રાક્ટ એજન્સી છે એમનો મુદ્દો છે સેફ્ટી લગતનો. જે પોલીસનો અકસ્માતનો બનાવ બન્યો છે અને જે ભારતીય ન્યાય સંહિતાની કલમો લાગશે એ મુજબ પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પેજને ફોલો કરો. અમારી સાથે જોડાવા માટે આપનું ખૂબ ખૂબ આભાર.